મારું નામ માલી દુર્ગા ભાઈ છે આજે જે આરોપી પપ્પાને મર્ડર કરેલું બટાકુ નાખીને રાત્રે પછી ત્રણ કે ચાર વાગે ચા પી આવીને બહુ જ ગંદી રીતે બે માંથી એક જણ પકડાઈ ગયેલો છે એની ફાંસી ની સજા જોઈએ છે ને કાલ ઉઠીને ફાંસી ની સજા નહીં આપે ને ભાઈ ને કોઈ થાય તો જવાબદારી કોણ લેવાના સોસાયટીમાં બી ખતરો છે બધા ફાંસી ની સજા નહીં થાય તો સુધી અમે કોઈ જીવા વાળા નહીં મમ્બાઈ અમે એવું કરવાનું બે ભાઈ છે

आई मैं बैठती हूँ ना तार मत आए मेरे बेब मेरे बेब मेरे बेब चलो चलो बिसारों में आए सो रहा था आल मत आए चाँदी बजने चाँद चाहिए आलो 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 मेरे बेब मेरे बैठ आलो आलो मेरे बेब मेरे बेब चलो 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 就下来。